ગુડ મોર્નિંગ ગઈ માતાજી મિત્રો સવારના માંગી ગયા છે પોચ ને જવા નીકળી ગયા પાવાગઢ તો આવી ગયા છે અત્યારે આપણો હાલ ફાગવેલ સવાર સવાર હું ભીડ તમે જોઈ શકો સવારે પોચ વાગ્યા આટલી બધી ભીડ થયો ટ્રાય કરીએ આપણે એક ભાઈ લેવા હતા તેમના બંગલા આપણે પોકી ચૂક્યા છે અમારા સાહેબ સાહેબને લેવા હવે પોકી ગયા બધા જીનો આゼ મારી ટીમ આવી નહીં ના ગુરુ નહીં આ ઈ ચાવા આવી એવડા મયબન ઘરે ચાવા વેબ નીકળી છે પા આગળ જવા ભાઈ મિત્રો પકી ગયા છે કલોલ ઉભા છે નાસ્તો કરવા માટે કલોલ બોર્ડ બુક મૂકાયું આપડે

બસ તો ઉગાઈયા છે ઓ આ મિહી હેડી જાય પબ્લિક તો ફૂલ છે માહોલ ગરમ જોવો જાય અરેયા ફૂલ આ મંચાય

कैसा दुबई खबर नहीं पड़ता जय વીસ રૂપિયા છે અને ટિકિટ લેવાની પછી અંદર જવાનું જય માતાજી મિત્રો આપણે પાવાગઢ જઈને આવી ગયા પાલા છે ભાઈ બંને અહીં ઘડી ડ્રોપ કરવાના હતા તો અહીં ઘડી છાસ વાળાને ત્યાં આવી ગયા છાસ બાસ ઘરે તો મળીએ આગલા વિડીયોમાં જય માતાજી અને આપણી યુટ્યુબ ચેનલ છે સબ્સ્ક્રાઇબ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો જય માતાજી મળીએ નેક્સ્ટ વિડીયોમાં